નમસ્કાર, બેનિફિટ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું રાજવી. તો જાણીએ આજના મહત્વના સમાચાર. શ્રીનગરના નવગામ પોલીસ સ્ટેશનમાં રાત્રે અગિયાર વાગે જોરદાર વિસ્ફોટ. નવના મોત અને ઓગણત્રીસ ઘાયલ, જેમાં મોટે ભાગે પોલીસકર્મી. દિલ્હી બ્લાસ્ટના ટેરર મોડ્યુલ પાસેથી જપ્ત કરાયેલા એમોનિયમ નાઇટ્રેટની તપાસ દરમિયાન અકસ્માતે વિસ્ફોટ. પોલીસે સ્પષ્ટ કર્યું કે આ આતંકી હુમલો નથી. બિહાર ચૂંટણીનું ચિત્ર ગઈકાલે સ્પષ્ટ થયું. બસો તેતાળીસમાંથી એનડીએ બસો બે બેઠકો સાથે રેકોર્ડ બ્રેક જીત, જ્યારે મહાગઠબંધન ચોત્રીસ બેઠકો પર સીમિત. બીજેપી નેવ્યાશી સીટો સાથે સૌથી મોટી પાર્ટી, જેડીયુ એંશી પ્લસ સીટ પર. રાઘોપુરથી તેજસ્વી યાદવ બાર હજાર મતોથી જીત્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગુજરાતના પ્રવાસે. સુરતમાં બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લેશે. DevMogra મંદિરે પૂજા અને નર્મદાના ડેડિયાપાડા ખાતે BirsaMundaJayanti કાર્યક્રમમાં હાજરી આપશે. નવ હજાર સાતસો કરોડથી વધુ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. કોલકાતાની EzraStreet ખાતે ઇલેક્ટ્રોનિક્સ ગોડાઉનમાં મોટી આગ. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની વીસ ગાડીઓ આગ કાબૂમાં લેવા દોડતી. પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા પ્રયત્નો જારી. તો આવા જ મહત્વના સમાચારો જાણવા માટે જોડાયેલા રહો benefit news સાથે.